10મા વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar શહેર અને જિલ્લામાં અનેક સ્થળો પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે સીદસર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ધારાસભ્ય, કલેક્ટર, એસપી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા છે. જ્યારે જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ 2024ની theme yoga for self and સોસાયટીની સાથે યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસના જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ મળીને કુલ 2500 લોકોની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. 21મી જૂનને વિશ્વ યોગ દિવસની ઉજવણી સાથે લોકોએ યોગને કાયમી પોતાના જીવનમાં સ્થાન આપી તણાવમુક્ત જીવનની સાથે શારીરિક તંદુરસ્તીનો અનુભવ કરવો જોઈએ તેમ કલેક્ટરે જણાવ્યું.
આજે Bhavnagar જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. એમાં અત્યારે આપણે સીદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે લગભગ 2500 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા છે. મહાનુભાવો, આપણા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, અમારા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, આપણી જે યુનિવર્સિટીના ઉપકુલપતિ શ્રી પોતે અને જુદા જુદા શૈક્ષણિક સંસ્થાઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તાલીમ લેતા રમતવીરો અને જિલ્લા વહીવટીતંત્રના પોલીસના જવાનો, આ બધાનો સહયોગથી થયો છે. આશરે 2500 જેટલી આમાં હાજરી રહી છે. આ જ પ્રકારનો એક મોટો કાર્યક્રમ આજે ગૌરીશંકર તળાવમાં આપણે મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી રહ્યો છે. આ રીતના મહાનગરપાલિકા વિસ્તારમાં દરેક વોર્ડ દીઠ એક કાર્યક્રમ થઈ રહ્યો છે. દરેક મહાનગર નગરપાલિકાઓમાં, દરેક તાલુકા મથકે, દરેક સ્કૂલમાં, આ ઉપરાંત અમારા જે પોલીસ મથક છે એમાં, પોલીસ હેડક્વાર્ટરમાં બધે આ પ્રકારના કાર્યક્રમો થયા છે. યોગ એક જીવનશૈલીનો ભાગ બનીને આપણે સ્વસ્થ જીવન જીવીએ એ પ્રકારની વિભાવના સાથે આપણે સૌએ યોગમાં સહભાગી થયા છે અને આ પ્રસંગે ઉપસ્થિત રહેલા સૌનો હું આભાર માનું છું.
સમગ્ર વિશ્વએ સંસ્કૃતિનો સ્વીકાર સર્વાધિક લોકપ્રિય વિશ્વ નેતા અને આપણા લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વીકારવાનો અપીલ કરીને વિશ્વએ સ્વીકારી. 10મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વના ભારત વર્ષમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણા, માર્ગદર્શન અને નેતૃત્વમાં આજે શ્રીનગર ખાતેથી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડાબેટ બનાસકાંઠા ખાતેથી આ યોગ અભ્યાસનો કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ થયો છે. શ્રીનગર આપણું બોર્ડર સ્ટેટ અને બનાસકાંઠા આપણો બોર્ડર જિલ્લો, એક મહત્ત્વનું કહી શકાય એવી ઐતિહાસિક જગ્યાઓ ઉપર યોગ અભ્યાસ સાથે સમગ્ર ભારત વર્ષમાં લાખો લોકોએ એકસાથે સમૂહ યોગ અભ્યાસ કરીને પોતાનું મનની અને તનની તંદુરસ્તી સાથે સ્વાસ્થ્યની પણ તંદુરસ્તી અને આજની જે થીમ છે આપણે સ્વયં તંદુરસ્ત અને સમાજ તંદુરસ્ત, આ થીમ સાથે આદરણીય મોદીજીના નેતૃત્વમાં આ યોગ અભ્યાસ થયો છે ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે આ યોગ અભ્યાસ દૈનંદિન જીવનનો ભાગ બને એ સંકલ્પ સાથે આપણે સ્વસ્થ રહીએ, સમાજને સ્વસ્થ રાખીએ. યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. મને આપશો.